વડોદરા શહેરના નવાયાર્ડના વૃદ્ધને ફૂલછોડની નર્સરીની જમીનને લઈ પુત્ર સાથે વિવાદ ચાલતો હતો. જોકે પુત્રે પિતાના પ્લોટમાંથી છોડનું વેચાણ કરતા મામલો બીચક્યો હતો. પુત્ર સહિત તેની પત્નીએ પિતાને અપશબ્દો બોલીને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ મામલે ફતેગંજ પોલીસે ગુનો દાખલ કર્યો હતો, પરંતુ ફતેગંજ પોલીસ દ્વારા કોઈપણ પ્રકારની પુત્ર સામે કાર્યવાહી ન કરતા તેઓ આજે પોલીસ કમિશનરને રજૂઆત કરવા પહોંચ્યા હતા. નવાયાર્ડ સંતોકનગર સોસાયટીમાં રહેતા 79 વર્ષીય ચિમનભાઈ પૂરણસિંહ પરમાર છાણી રોડ બરોડા રોઝેસ નર્સરીના નામે ફૂલછોડ રોપાનું વેચાણ કરે છે. આ નર્સરીવાળી મિલકતને લઈ ચિમનભાઈ અને તેમના દીકરા રવિ ઉર્ફે મોન્ટુ વચ્ચે વિવાદ ચાલતો હતો. આ મામલે કોર્ટમાં દીવાની દાવો ચાલી રહ્યો છે. રવિની પત્નીએ પણ અપશબ્દો બોલ્યા હતા, ત્યારે રવિ પિતાને ધમકી આપી હતી કે અહીંથી જતા રહો, નહીં તો જાનથી મારી નાખીશ. આ મામલે ફતેગંજ પોલીસે રવિ અને તેની પત્ની સામે ગુનો દાખલ કર્યો ન હતો અને ફતેગંજ પોલીસે સિનિયર સિટીઝન વૃદ્ધ દંપતીને હેરાન કર્યા હતા. આખરે વૃદ્ધ દંપતીએ પુત્ર રવિ અને તેની પત્ની સામે કાર્યવાહી કરવા માટે પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી.
આવશે આવશે, તમે જાઓ એટલે વિડીયોમાં દેખાશે.
બેપી વર્મા છે. હું વડોદરામાં છાણી રોડ પર, છાણી રોડ નર્સરી પર રહું છું. મારા બે બાબા હતા. એક બાબો, મોટો બાબો કોરોનામાં જતો રહ્યો અને બીજો બાબો રવિ વર્મા છે, જે મને મારું કહ્યું માનતો નથી. એને મેં મિલકતમાંથી બેદખલ કરી દીધો છે. એ મને મારી મિલકત પડાવી લેવા માટે મને કાવા દાવા કરીને અને મને ગારો બોલીને, માર મારીને મને હેરાન પરેશાન કરી રહ્યો છે. આ બાબતે મેં ફતેગંજ પોલીસ સ્ટેશને અને કમિશનર સાહેબની પણ ભલામણ કરેલી, પણ એ ભલામણનો કોઈ નિકાલ સારો આવ્યો નથી અને હું અત્યારે ખૂબ જ પરેશાન છું, કારણ કે મારે રોજી રોટી એને છીનવી લીધી છે અને મને ખૂબ હેરાન પરેશાન કરે છે. એટલે હવે મારે આમ શાનો સહારો લેવો એ મને સમજ પડતી નથી અને હું અત્યારે ખૂબ જ દુઃખી છું અને હું પોતે હેન્ડીકેપ છું. મારાથી ચાલી ફરી શકાતું નથી. એક કાને મને બરાબર સંભળાતું નથી. એનો ફાયદો ઉઠાઈને એ મને બ્લેકમેલ કરે છે અને હેરાન પરેશાન કરે છે. હવે જો આનો જો યોગ્ય નિકાલ નહીં આવે તો પછી મારે આગળ કઈ આત્મહત્યા કરવી પડે એવો સવાલ ઊભો થયો છે. પણ મને બચાવી લો બધા તો સારું છે.
જી, આજે ક્યાં અને શાની રજૂઆત કરવા માટે આવ્યા છો?
અમે પોલીસ ભવન કમિશનર સાહેબના પાસે આવ્યા છે અને એની બધી કમ્પ્લેનો અમે 4 વર્ષથી આપીએ છીએ અને બહુ મારપીટના ત્રાસ, એની બૈરીને એ બંને જણા અમને ખૂબ જ માર્યા છે. મારા પતિને બોગેનવેલનું કુંડું ફેંકીને માર્યું હતું, એ ફોટો સાથે હું બધું લાવી છું, બધું પ્રૂફ છે મારા પાસે. અને મારો મોટો છોકરો એ લોકો જ મારી નાખ્યો અને એવું કહેતી હતી એની બૈરી કે હવે તો મારો રાજ્ય છે, અમે કોઈને નહીં કરવા દઈએ ને કોઈને ધંધો નહીં ચલાવવા દઈએ, હવે બધું મારું જ છે. એના માટે પહેલાં હોટલ ખોલેલી, પણ હોટલ એને ડ્રિંકિંગ કરી કરીને બરબાદ કરી દીધી અને મારા છોકરાની શોપમાં એને ઘૂસપટ્ટી મારી અને જબરજસ્તીનો પહેરો કર્યો છે એને કે બધું મારું છે, હું કેસ લડીને કે મારા તમારું બધું હું લઈ લેવાની છું. એટલે અમને મારપીટ કરે છે. મારી છોકરીઓને બધી આવે છે સાસરી રીતે, તો એ લોકોને બી મારપીટ કરી છે અને મારા માથામાં મોટી ઈજા આવી હતી તો પોલીસવાળાએ મને મોટા દવાખાનામાં મોકલી છે. રાતના 2 વાગે ત્યાંથી કરીને હું આવી અહીંયા. કાગળ બી મેં પોલીસવાળાને બતાવ્યું હતું બધું અને આટલી કમ્પ્લેનો કરી અમે મારા છોકરા ગુજર્યા પછી 4 વર્ષ પછી પર કોઈ ફતેગંજ પોલીસવાળા કોઈ એક્શન લીધું નથી. એને કારણ શું છે? કારણ એ કહેતો હતો, એ પોતે રવિ કહેતો હતો કે પોલીસવાળા મારા ખિસ્સામાં જ છે, કે હું મારા ખિસ્સામાં પોલીસ મારી કશું કશું બગાડી નહીં શકતી કે. એટલે એ લોકો એવું કર્યું. એટલે અમે 3-4 વર્ષ મારા છોકરા ગયા પછી અમે માર ખાતા રહ્યા છે, બહુ દુખી કરી દીધા છે. ગંદા ગંદા એક્શનમાં મા બાજુ કરે છે અને ઈશારા કરે છે અને ખરાબ ખરાબ ગંદુ ગંદુ, તારી માનું આમ કરું તેમ કરું, એવું બધું ગંદુ ગંદુ બોલે છે. એટલે અમે એને બેદખલ કરીએ છીએ, એના છોકરાને બેદખલ કરીએ છીએ અને એને કરીએ છીએ, એની બહેરીને બેદખલ કરીએ છીએ. અમે ચલ અચલ વસ્તુ, જમીન જાયદાદ, મિલકત અમે કશું એને આપી નહીં શકતા, અમે બેદખલ કરી દીધું છે.
તમારા છોકરા કેટલા છે?
મારા છોકરા 2 હતા. એક એને મોસંબીનો જ્યુસ પીવડાવીને મારી નાખ્યો હતો, એને ખબર નથી શું થયેલું, એટલે એને પીવડાવીને તરત જ એનું જીવ જતું રહેલું.